વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આજે ડેપ્યુટી કમિશનર વી એન રાજપૂતની અધ્યક્ષતામાં સોલિડ વેસ્ટ અને સોસાયટીના પ્રમુખ સાથે બેઠક મળી, જેમાં વિવિધ વિસ્તારોની સોસાયટીના રહીશો અને પ્રમુખ સાથે મળેલી બેઠકમાં વિવિધ વિચારો અને રજેશન સજેશન લેવામાં આવ્યા.
મારો અહીંયા જે પ્રોબ્લેમ હતો એ કહ્યું અને એક સજેશન પણ છે. પ્રોબ્લેમ કહો કે સજેશન કહો, બરાબર? આપણા જેટલા પણ ગાર્ડન છે એ ગાર્ડનની અંદર લોકો ચાલવા આવે છે, બરાબર? નાનો માણસ પણ ચાલવા આવે, મીન્સ કે અઢાર વર્ષવાળો ચાલે અને વૃદ્ધ પણ ચાલે. હવે એ લોકો, ઘણા લોકો શું કરે છે કે ચાલવા આવે તો પોતાનો પાલતુ કૂતરો હોય ને એ પણ જોડે ગાર્ડનમાં લઈને આવતા હોય છે. હવે પાલતુ કૂતરો લઈને આવે તો ગાર્ડનમાં એને ટટ્ટી લાગે, ગાર્ડનમાં જ કરી લે ટટ્ટી. બીજી વસ્તુ, ગાર્ડનમાં એ ચાલે, જોડે કૂતરાને ચલાવે અને વૃદ્ધો પણ જે ચાલતા હોય એ કૂતરું જઈને વૃદ્ધને ભસવા જાય તો શું થાય કે વૃદ્ધ પણ ગભરાઈ જાય અને ત્યાં પડી જાય. એટલે આ વસ્તુ બહુ ધ્યાનમાં રાખવાની છે. કોર્પોરેશન સિક્યુરિટી બહાર આપેલો હોય છે, સિક્યુરિટીને ખાસ કહેવું કે અંદર કૂતરું લઈને અંદર આવે નહીં, ગાર્ડનની અંદર કૂતરું લઈને નહીં આવવાનું. એને જ્યાં જે કરવું હોય ત્યાં કરાવે. ગાર્ડનમાં ચાલવું હોય તો આવે, પણ કૂતરા લઈને ના આવે, જેથી કરીને ગાર્ડન પણ સ્વચ્છ રહે અને વડીલોને પણ કોઈ જાતની બીક ના રહે કૂતરું લઈને આવતા હોય. બસ, આ વોર્ડ અઢારનો મહામંત્રી છું, જયેશ શાહ.
ખાસ કરીને આપ સર્વે જાણો છો એમ વડોદરાનો આ વખતે દસ લાખથી ઉપરની વસ્તીમાં રાજ્ય દેશ લેવલે ખૂબ સારો નંબર આવ્યો છે. પણ આપણે આટલી જગ્યાએ અટકવાનું નથી, એનાથી આગળ આપણે વધી શકીએ એ માટે કોર્પોરેશન દ્વારા નવી એજન્સીઓ, ડોર ટુ ડોરની એજન્સીઓ, કર્મચારીઓ માટે ઓનલાઈન હાજરી, આ બધા પ્રયત્નો કરીએ છીએ. પણ આ બધું એવું છે કે જ્યાં સુધી પ્રજાજનો તરફથી આપણને પૂરતો સહકાર ના મળે તો ત્યાં સુધી આ કામગીરીમાં આપણને ધારી સફળતા મળી શકે એમ નથી. એ માટે આજે પ્રયત્ન તરીકે સૌથી પહેલા આપણા વિવિધ વોર્ડના, વિવિધ ઝોનના જે સારી સારી સોસાયટીઓ છે એના પ્રમુખોને આપણે બોલાયા હતા અને એમને સોર્સ સેગ્રીગેશન, પોતાના સોસાયટીમાં જ એને સોર્સ સેગ્રીગેશન કરે, ડોર ટુ ડોરની ગાડીઓમાં જ પોતાનો કચરો નાખે, પોતાની સોસાયટી અને એની આજુબાજુની જગ્યામાં કોઈ એવા કચરાના ઢગલા ના થાય એ માટે એમને ખાસ કરીને સહકાર આપવા માટે અત્યારે આપણે એમને જાગૃત કર્યા છે. આશા છે કે આપણને એમાં ખૂબ સારા પરિણામો મળશે.
હું નીલાંબર વિલા સોસાયટી, પૂર્વ ઝોન, વોર્ડ નંબર સિક્સટીનમાંથી આવું છું અને ખરેખર આજે જે કોર્પોરેશન દ્વારા જે મિટિંગ રાખવામાં આવી એ મિટિંગ ખરેખર આવકારદાયક એક પગલું છે અને આનામાંથી પ્રજા તેમજ અધિકારીઓ એ બધા સમન્વયથી જે કામ થશે એનામાં ખરેખર સોનામાં સુગંધ પડી એવું કહી શકીએ. અને આના કારણે શું થશે કે ભાઈ નાગરિકોમાં જાગૃતતા આવે એ માટેનો પ્રયત્ન છે. એમને આપણને સજેશન આપ્યા છે, એ સજેશન ઉપરથી જ સોસાયટી દ્વારા આપણે શું માહિતી દરેક નાગરિકો સુધી પહોંચાડી શકીએ એ પણ અમે પ્રયત્ન કરીશું અને કોર્પોરેશનને પણ અમે સજેશન આપ્યા છે, તો જે નાના મોટા સજેશન છે એના પ્રમાણે કોર્પોરેશન પણ કામ કરશે એ પણ અમને પૂરેપૂરો વિશ્વાસ છે. તો દરેક અને વિના સહકાર નહીં ઉદ્ધાર, એ પ્રમાણે આપણે પણ શું થઈ કે એકદમ ટોચ જે ઇન્દોર અને સુરતની જેમ રેન્જ આજે આવે છે એ રીતે વડોદરા પણ પોતાનું નામ આગળ લાવે અને પહેલો નંબર પ્રાપ્ત કરે એ રીતનો અમારો અને નાગરિકો તરફથી બધાનો સહકાર રહેશે તો આ શક્ય બનશે જ. એ રીત માટેનું આ જે કોર્પોરેશનનું પગલું છે એને અમે આવકારીએ છીએ. તો thank you very much આ બધા. મારું નામ જયેશભાઈ પટેલ છે. હું નીલાંબર વિલા સોસાયટી, પૂર્વ ઝોન, વોર્ડ નંબર સિક્સટીનમાંથી આવું છું.